દોસ્તો, મોટી ઉંમરે વધતું બીપી અનેક મુશ્કેલીઓ સર્જી તમારો લાઈફસ્પાન ઘટાડે છે. આમ high blood pressure silent killer છે. પહેલું, પંચાવન વર્ષ પછી લગભગ બધાને બ્લડ પ્રેશર જોવા મળે છે, છે કે નહીં? સાચી વાત? મપાવો છો ખરા બધા? આપણે તો બાપુ બ્લડ પ્રેશર થાય જ નહીં ને, અને મપાવે ત્યારે એકસો નેવું ને ઉપર નીચેનું એકસો દસ. તમને ખબર જ ના પડે કે તમને બ્લડ પ્રેશર છે, પરંતુ તમને ચાલતા ચાલતા ચક્કર આવે, અડબડિયા લાગે, નાકમાંથી બ્લીડિંગ, એપિસ્ટેક્સિસ થાય ગરમીને વારંવાર, અને જો તમારે બેસી જવું પડે, વધારે થાક લાગે, તો સમજી જવું કે એકવાર ફેમિલી ડોક્ટર આગળ જઈ અને શાંત ચિત્તે ત્રણ દિવસ કોન્ઝિક્યુટિવ જઈને તરત બીપી નહીં માપવાનું, તો વધારે જ આવશે. યાદ આવે? પાંચ મિનિટ બેસો, ફેમિલી ડોક્ટરને કહો ભાઈ મને બેસવા દો, અને કોઈ પણ પ્રકારનો તણાવ ન રાખશો. જિંદગીમાં તણાવ સાથે જશો તો પણ બ્લડ પ્રેશર વધારે આવશે. હવે ત્રણ વખત કોન્ઝિક્યુટિવ બ્લડ પ્રેશર માપે અને એકસો ચાલીસ સિસ્ટોલિક અને નેવું ડાયસ્ટોલિક આવે તો તમને ડોક્ટર કહેશે કે હવે ચેતી જાઓ, હવે તમારું બ્લડ પ્રેશર હાયર લેવલ પર ઉપર જઈ રહ્યું છે. વધતી ઉંમર સાથે દરેક વર્ષે બે millimetre systolic blood pressure normally વધે તો એ નોર્મલ છે. ખ્યાલ આવ્યો? સાહીઠ વર્ષે એકસો સાહીઠ બ્લડ પ્રેશર નોર્મલ છે સિસ્ટોલિક, પરંતુ ડાયસ્ટોલિક નેવુંથી ઉપર જાય તો it is not desirable. Diastolic blood pressure તમારો Peripheral Resistance બતાવે, હાર્ટને એની સામે લડવાનું છે, બધેથી સામેનો પેલો વિરોધ દર્શાવે છે. It is diastolic. બને ત્યાં સુધી ડાયસ્ટોલિક નેવુંની આસપાસ રાખવા પ્રયત્નશીલ રહેવું જરૂરી છે. જેટલું બ્લડ પ્રેશર નીચું રાખશો એટલો તમારો લાઈફ સ્પાન વધતો જશે. આ યાદ રાખો સાહેબ. દસ મિલીમીટર બ્લડ પ્રેશર વધે તો તમારો લાઈફ સ્પાન બે વર્ષ ઓછો થઈ ગયો સમજ. વધતું બ્લડ પ્રેશર હંમેશા તમારો લાઈફ સ્પાન ઘટાડે છે. એટલે મારા હિસાબે એકસો ચાલીસ અને નેવું બ્લડ પ્રેશર હોય તો એ એ ઓલવેઝ ડિઝાયરેબલ છે. જેમ નીચા જઈએ એમ આપણા આરોગ્ય માટે તો એ સારું જ છે. અલબત્ત એકસો સાહીઠ ત્યાં થાય આ ઉંમરે, યુવા ઉંમરે ખરાબ છે. સાહીઠ વર્ષે it's okay, કારણ કે સાહીઠ વર્ષે અમુક તો આર્ટરી બરડ થવાની જ છે. બરડ થાય એટલે હંમેશા હાર્ટ રેટ ને બધું વધે, Cardiac Output વધે. Cardiac Output વધે એટલે સિસ્ટોલિક વધે અને રેઝિસ્ટન્ટ આર્ટરી બરડ થાય એટલે ડાયસ્ટોલિક વધે. નાઇન્ટી ફોર સુધી જતું રહે તો કંઈ વાંધો નહીં, કારણ કે એ નોર્મલ છે.